બીઓ બોર્ડ છે ને, ત્યાં હેરિયર પડી છે.
ઓકે.
એ બધાની રામ રામ, જય માતાજી. બરાબર, જય જાજા દી. હું ડેવિનભાઈ અહીં વિડીયો ઉતારીએ, હું વારે કે નથી રહેતા. પછી અમે એક ઠેકાણે ને અહીં પ્રોગ્રામ બાજુ જઈએ છે ને અમારે એક ભાઈ મહેમાન આવ્યા છે મળવા. અમે એક ભાઈબંધને બોલાવ્યા છે, તો એ હમણાં બસ જો આવે, બરોબર. તમને દેખાણા કોણ આવે નહીં, ભાઈ ખાસ છે, બરોબર છે. આવી ગયા જો પાછળ ગાડીમાંથી જો આવે હમણાં. જો ચાલુ રાખો વીડિયો, ચાલુ વિડીયોમાં દેખાડજો.
એટલે વજન તો હાવ નથી હો.
દેવેનભાઈ ભૂમી નાખ્યા. આ તમે ઓળખો ને?
વધી વધીને 60 હા ગયા છે આમાં.
અમારે વીઆઈપી ભાઈ ડેવિનભાઈ વડોદરા વીઆઈપી. આપણે તો બરાબર, આપણે તો
અચ્છા, આપણે તો
બ્લોગ ચાલુ કર્યો અટાણે.
બિરાદર નબળા છે.
અચ્છા બ્લોગ.
અટાણે છેલ્લે છેલ્લે ચાલુ કર્યો, મેં કીધું એવું ભાઈ
મારી ચેનલ છે રવિ આહિર ગજડી, ઉસકો સબસ્ક્રાઇબ કર દો.
પરફે બિરાદર
નાના માણસો અમે તે તેજસભાઈ ને રવિભાઈ ને થોડા થોડા
અને તેજસભાઈ ને જેટલા લોકો ફોલો કરે, અનફોલો કરીને મને ના, એને ભલે એને ફોલો કરો અને મને ફોલો કરો.
મને એ
એમ નહીં કહી દે,
ये तो मार्केट गिराने वाली बात हो गई।
હા, નહીં નહીં નહીં, આ કહી દે,
કહી દે.
कही दे, कही दे, कही दे।
કહી દે, કહી દે, કહી દે.
बराबर। ये हमारे है મહેમાન.
મોજે દરિયા. હાલો ચા પી હાલો.
ચા કોણ પીએ?
તો એમ નો હાલે યાર,
જો આ અમારા મહેમાન
ચા પીતા નથી, કોફી પીતા નથી.
તો મુજે ક્યુ ભૂલા યાર.
છે ભાઈ, ये હમ હે, બરાબર છે.
હું હે ને મોકે નીકળી ગયો, મેં કીધું મારે અમદાવાદ જવાનું હતું તો કેન્સલ થઈ.
તો ભાઈ આવતા હતા તો મેં કીધું વિડીયો બનાવ લાવું કા મળીએ તમને બધાને દેખાડા, બરાબર.
આજે.
હા, ઓલું ઓલાનું સોલો હે ને પરસોત્તમ રૂપાલાનું મોજે દરિયા,
તો જો હમણાં ઘડીક વાર બેસીએ એમ પછી વાત કરીએ, પછી જાય હું પ્રોગ્રામમાં, બરાબર. જોતા રહેજો.
હા.
એમાં જવું.
લ્યો ભાઈ કઈ ડેવિનભાઈ એમ તો એ બે તો ભાઈ ડેવિનભાઈ રવિભાઈ ભેગા ભાગી ગયા. મેરે કો અકેલે છોડ કે ચલે ગए, અબ ક્યાં કરું મેં? હું જો એની પાછળ જાય છે, જો આમ જાય છે ગાડી લઈને, જો જાય, હું એની પાછળ આવું છું.
Economy drive.
મેરે લીએ તો રૂકો, રૂક જાઓ. હવે હું છે ને ગાડી હાકી લો પછી કરું હો. હાંકતા હાંકતા ડ્રાઇવિંગ કરતા કરતા વિડીયો નહીં બનાને કા, ફરી ક્યાંક હું અડાડી દઈ, બરોબર. આવજો, જય માતાજી. જોઈ લઉં ક્યાં દેખાતા નથી મને. એ જાય, હાલો આવજો ફટાફટ. જો આમ આખું હું હેવી ડ્રાઈવર છું એમ તો હું હેવી હેવી.
આપણે બાપુ હેવી ડ્રાઈવર છે, હેવી ડ્રાઈવર. જો ઓલી ગાડી છે ને એમાં જાય છે બે ભાઈઓ. ને એકલો મૂકીને, એકલો મને મૂકી ગયા કોના રે સહારે, ગાડીના સહારે. ને પીછું પીછું હાલવા જવાનું હવે. ધીમે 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 જાય છે. કેટલી કેટલી ચાલી ચાલી હાકે છે, નિરાતે વાતો કરતા જાય છે. ને હું અહીંયા એકલો બેઠો બેઠો બોર થાવ છું. અરે અરે ભાઈ, એવું કરવાનું સાવ. જો ભાઈ, હું અહીંયા બેઠો છું, મને એકલો બેઠો જાઉં હું ગાડીમાં લાઇટો કરીને. શું કરવાનું થાય છે હવે? છોડ દિયા જાય યા સજા દી જાય? સજા તો હું દીએ બેને. એ એ એ એ હવે છે ને હું ફોન રાખી દઉં, આવી ગયો. હવે આમ અંદર બાજુ એની સિટી બાજુ ગાડી વારી તો હવે નહીં વાત થાય. જય માતાજી. જોજો આગળ વિડીયો જરીક હમણાં પાછો વિડીયો બનાવો ને ભાઈ, થઈ જોજો ભાઈ, આવજો ભાઈ.
વર્ક હે ને દેવીનભાઈ, મને ડિજિટલી વર્ક કરવાની વધારે ઇન્ટરેસ્ટ એમાં હે ને, મને ઈચ્છા એ છે.
કોમ્પ્યુટર.
એ નહીં, સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે કામ કરીએ ને એ એમાં વધારે આનંદ આવે મને ફીલ્ડ.
ઓકે. બરોબર.
અને એમાં હે રેવન્યુ, ભલે ફિલ્ડ જેટલું નથી, પૈસો ફિલ્ડ તમને દે એટલું તમે ડિજિટલી ન કમાઈ શકો.
હા, બે મહાન હસ્તીઓ ડિસ્કસ કરતા જાય છે પાછળ આગળ બેઠા બેઠા.
તમારે એવું ઇન્કમ ચાલુ થઈ કે નહીં રીલ્સમાંથી?
થઈ થઈ
हम પાછળ से यहाँ से वीडियो
રીલમાંથી.
રીલમાંથી નહીં, પણ એફબી ને રીલથી પ્રમોશન ના તે એ પૈસા રાખે.
उतार रहे हैं, बराबर से। ये भाई हमारे यहाँ पे गाड़ी पे बैठने जा रहे हैं, हरिहर पे पगला कर रहे हैं।
ભાઈ ભાઈ
પાછળ બૂટ કોઈ એવડી મોટી આવે, બહુ આવે. આ લંબાઈ ગયો ને એટલે આમ નમી જાય ને એટલે આખા તમે હુઈ જાવ એટલી જગ્યા થઈ જાય.
વગર વાંહે દેખાઈ દેખાય ના ના
કઈ ઉપાધિ વગરનો
દેવીનભાઈ ની બીજી વાર આવશે અહીંયા અને મને ફોન કરશે.
<laughs> વીડિયો બોલી લીધું કે પ્રૂફ એમ.
ઇલેક્ટ્રિક પ્રૂફ હે આ.
ફાઇનલ આવશું.
આવશું આવશું, અમે પણ આવશું.
ગજડી આવી ગઈ.
अब आपको कब आना है घर पे?
ઘર તો coming soon, very soon.
Very soon video बनाते हैं।
અમે હે ને ભાઈ જ્યાં પ્રોગ્રામમાં આવતા હતા, રવિભાઈને ફોન કર્યો. અમારા રવિભાઈ ગજડી, રવી આહીર ગજડી ને તમે બધા એને બિરાદરથી ઓળખતા છે. અમારે મારે બહુ જાજી વાતું તો નહીં હોય. આખી મેરામાં ધૂળ બહુ આવે, પ્રકાશ પડે.
લાઈટ આવે.
આ લાઈટ આ અને બંધ નથી થાય, બંધ કર્યું તો છે ને. હાલ વાંધો નહીં, ઘડીક વાર હે ને. અમે તમે બધા એને બિરાદર થકી ઓળખતા છે રવિ આહિર ગજડીને. એ અમારા આમ પૌરાણિક અને કાણેતર વરના જૂના મતલબ ભાઈબંધ છે.
પૌરાણિક.
એટલે બીજો આપણે જૂના ભાઈબંધ બોલતા હતા એટલે હું કે થોડુંક કંઈ કહેતા, બરોબર. તો એણે આજ ફોન કીધો છે, મેં કીધું હાલો તો એને મીટઅપ કરતા જઈએ, મળતા જઈએ પાછા નિરાતના જ્યારે બેઠક થાય, કંઈ વાત બાત ને કંઈ મતલબ વિડીયો બીડીયો તમારે એના ઉપર જોતો હોય તો કીજો, તો ભેગા થઈને વિડીયો બનાવ્યું. વાતો સીતું અંતરની ઊંડાણની બે વાત કરશું ભાઈ, બરાબર છે. તો દેવેનભાઈને એ તમારે કહેવાનું તો દેવેનભાઈને તો મૌન વ્રત હોય જઈએ એટલે પછી કંઈ બોલે નહીં, એટલે વિડીયામાં કંઈ બોલશે નહીં. તો પછી આ લગ્ન પછીનો પાછો હું તમને કહું પહેલો વ્લોગ છે, એટલે દેવેનભાઈમાં કંઈ ફેરફાર આવ્યો હોય તમને લાગે આમાં. જો કે કંઈ બોલ્યો જ નથી તો ફેરફાર દેખાય જ નહીં.
કઈ ફેરફાર નથી આપણામાં,
એટલે એવા હાટું જ બોલતો નથી કે હું કંઈક બોલાનામાં ફેરફાર લાગે તો વળી કે દેવેનભાઈ
કઈ ફેરફાર નથી ભાઈ, કઈ ફેરફાર નથી, ખાલી ઉજાગરણ લીધે થોડોક થાક છે. કેટલા દિવસથી ટ્રાવેલિંગ કરીએ
આજ કેટલી કલાક હુતા દેવેનભાઈ તમે?
એ નહીં, પણ કેટલા દિવસનો થાક?
નહીં, કેટલી કલાક હુતા તમે એ કયો ને પેલા. કેટલા?
ના, આઠ આઠક.
આઠ ખોટી. કેટલા વાગે? જો 5 વાગે આવે ને આપણે હુવે ગયા, બરોબર દેવેનભાઈ? આપણે બે 5 વાગે આવે ને હુવે ગયા હતા, તો કેટલા વાગે ઉઠ્યા હતા? 4 વાગે.
અઢીક થયા.
4 વાગે. ઓ ભાઈ, 3:30 વાગે તો આજે હું તાર પેલા ઉઠે ગયો તો. આવું ખોટી નહીં કરવાનું 2:30 વાગે, બરોબર? આમ 4 વાગે ઉઠ્યા હતા, બરોબર દેવેનભાઈ? હું 3:30 ઉઠ્યો, એ 4 વાગે ઉઠ્યો. 5 વાગ્યાથી 4 વાગ્યાની ગણતરી કરી લ્યો તમે કેટલા કલાક થાય. એટલી કલાક દેવેનભાઈ આનંદ નિંદ્રા પ્રાપ્ત કરી છે, બરાબર છે ને? હજી એમ કે એ થાકમાં છે એમ, એટલે આમ ટ્રાવેલિંગનો થાક હોય, બરોબર.
પણ ભાઈ અમે 3-4 દિવસથી બહાર નીકળ્યા હે, હજી ઘેરે નથી ગયા. હવે આજે આજ કાર્યક્રમ પૂરો કરે ને ઘેર જાય.
ઘેર જવાનો થાક હોય, બીજા સમજે તમે ઘેર ઘર સાંભળ્યું હોય ને એનો થાક હોય હમણાં, બીજો કંઈ થાક ન હોય.
હું
બાકી ટ્રાવેલિંગનો હોય.
કાયમનું ટ્રાવેલિંગ થાય એટલે કેમ થોડોક થાક દેખાય મોં ઉપર.
હો, એવું છે, બરોબર. તો અમે તો વિડીયો બનાવી નાખીએ. પ્રોગ્રામ હમણાં જો જવાનું વાર છે જે બહુ ભેગા અમે એક ઠેકાણે આવે ને તો પોરો ખાઈએ. મેં કીધું ઘડીક વાર આરામ કરીએ, 2 મિનિટ ફ્રેશ થઈ જાય, પછી પ્રોગ્રામમાં જઈએ તો એ વાંધો નહીં. આ ફોનની ત્રાહો થઈ જાય અમારા હાથમાં નથી તો ભારી અંગ ભાર લાગે એટલી ઘડી ફોન પકડે ને. તો એ હશે ને બધાને રામ રામ સીતારામ, આવજો, જય માતાજી, બરોબર.
જય માતાજી.
વિડીયો પૂરો કરીએ, આવજો, બીજો વિડીયો જોયો, નવો વિડીયોમાં આવજો, જોજો, જય માતાજી.